નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે બિન સચિવાલય ક્લાર્ક અને ઓફિસ આસિસ્ટન્ટના અભ્યાસક્રમ વિશે ટૂંકની અંદર માહિતી મેળવશું. તો મિત્રો, તાજેતરની અંદર જે ગુજરાત સરકાર દ્વારા બિન સચિવાલય ક્લાર્ક અને ઓફિસ આસિસ્ટન્ટની જે ભરતી બહાર પાડવામાં આવી છે, તો મિત્રો આ ભરતીની અંદર કુલ જગ્યા છે 3043 અને મિત્રો ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 30/6/2019. અને મિત્રો પરીક્ષાનો સમય હશે 2 કલાક. અને મિત્રો ગુણની આપણે વાત કરીએ તો સાચો જવાબ હશે તમારો તો તમને 1 ગુણ આપવામાં આવશે અને ખોટો જવાબ અથવા તો ડબલ ટીક કરેલા હશે અથવા તો પ્રશ્ન સ્કીપ કર્યો હશે તો -0.25 થશે, આ પણ યાદ રાખજો. મિત્રો અભ્યાસક્રમની વાત કરીએ તો અંગ્રેજી વ્યાકરણ 25 માર્કનું પૂછાશે, ગુજરાતી વ્યાકરણ 25 માર્ક, કોમ્પ્યુટર વિશેનું 25 માર્ક, ગુજરાતનો ઇતિહાસ અને ગુજરાતની સંસ્કૃતિ 25 માર્ક, બંધારણ અને જાહેર વહીવટ એના 50 ગુણ, કરંટ અફેર્સ, જનરલ સાયન્સ અને રિઝનિંગનું 50 ગુણનું પૂછાશે. આમ કુલ મળે અને 200 ગુણનું છે પેપર હશે. તો મિત્રો આ હતો બિન સચિવાલય ક્લાર્ક અને ઓફિસ આસિસ્ટન્ટનો અભ્યાસક્રમ. તો મિત્રો વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. ખૂબ ખૂબ આભાર.